પાકિસ્તાન મુર્દાબાદ.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર આતંકીઓએ કરેલા હુમલાની ઘટનાને લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે ચોટીલામાં પણ આ ઘટનાને લઈને વિરોધ કરવામાં આવ્યો. ચોટીલાના રામચોકમાં ગૌરક્ષકો અને હિન્દુ સંગઠનોના સભ્યોએ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું. આ ઉપરાંત નિર્દોષ પ્રવાસીઓ પર હુમલો કરનારા આતંકીઓના પૂતળાનું અને પાકિસ્તાનના ઝંડાનું દહન કરી વિરોધ વ્યક્ત કર્યો. આતંકવાદને પોષી રહેલા પાકિસ્તાનને ભારત સરકાર જડબાતોડ જવાબ આપે તેવી માગ અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણ, અનકભાઈ ખાચર તેમજ અન્ય આગેવાનોએ કરી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
અમે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ Modi અને આપણા જે ગૃહમંત્રી છે અમિતભાઈ શાહને વિનંતી કરીએ છીએ કે હવે આપણો કરવાનો સમય આવી ગયો છે અને તમારાથી ન થાય તો રાજીનામું આપો, અન્યથા લાહોર સુધી આપણું લશ્કર જે 1962 અને 75માં લશ્કરિયા પહોંચીને જે આપણો વિજય થયો હતો, નવા નાપાકને માર્યા હતા, એમ જે આવા આતંકવાદીઓ છે જે આપણા હિન્દુ ભાઈઓનો નરસંહાર કરે છે એને કડકમાં કડક સજા મળવી જોઈએ. અને હવે આપણે કરવાનો સમય, પાકિસ્તાનને એનો ચહેરો દેખાડવાનો સમય આવી ગયો છે, જેના માટે જનતામાં ખૂબ જ આક્રોશ છે અને આગામી સમયની અંદર જરૂર પડે તો જાબાજીવાનો Kashmir સુધી પણ જવા તૈયાર છે. ભારત માતા કી જય, વંદે માતરમ.